તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો માત્ર પચાસ હજારમાં મળી જશે. જી હા મિત્રો, માત્ર પચાસ હજાર રૂપિયા ભરીને તમે આ સેવોલેટ કંપનીની ક્રૂઝ ગાડી લઈ શકો છો. Top model I T Z, push start અને સનરૂફ વાળી ગાડી મળી જશે. કમ્પ્લેટ જવાબદારી વાળી ગાડી. ગાડીની હું તમને બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સેવોલેટ ક્રૂઝ ગાડી વેચવાની છે, ટોપ મોડેલ ગાડી. મોડલની વાત કરું તો બે હજાર અગિયારની અગિયારના મોડલની આ ગાડી કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ છે અને આખી કંપની કન્ડિશન, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કાર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં કારના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા અથવા રૂબરૂ જોવા જાઓ તો કારના માલિકનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો ગાડી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી ગાડી પુશ સ્ટાર્ટ બટનવાળી અને સનરૂફવાળી જોવા મળશે. ટાયરનું કન્ડિશન પણ સારું અને ગાડીના ઓનર ત્રીજા ઓનર છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. વહેલી તકે ગાડી આપી દેવાની છે. માત્ર પચાસ હજાર તમે ડાઉન પેમેન્ટ ભરી અને આ ગાડી લઈ શકો છો. અને ગાડી તમારે રોકડા રૂપિયે લેવી હોય તો માત્ર બે લાખ પચીસ હજારમાં મળી જશે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર જેતપુર જોવા મળશે. કાર લેવાની હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પંચ્યાસી એક ચૌદ વાળા નંબર છે તે કારના ઓનરના છે, તો કોન્ટેક કરી અને આ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.